વર્ષ 1984માં નોંધાયેલા કેસમાં ભુજ કોર્ટે ચુકાદો સંભળાવ્યો છે, જેમાં કોર્ટે કચ્છના તત્કાલીન એસપી કુલદીપ શર્માને 3 મહિનાની સજા ફટકારી છે. સામાજિક અને રાજકીય અગ્રણી ઇભલા શેઠને એસપી ઓફિસમાં માર મારી અપમાનિત કરવાના કેસમાં કોર્ટે સજા ફટકારી હતી. કચ્છના તાત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્મા તેમજ અન્ય 3 અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. 41 વર્ષની લાંબી લડત બાદ ભુજ કોર્ટે ચુકાદો આપ્યો છે. ફરિયાદી ઇબ્રાહિમ શેઠ હવે આ દુનિયામાં રહ્યા નથી. ઇભલા શેઠના પરિવારજનોએ ચુકાદાને આવકાર્યો હતો. પરિવારજનો મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી ચુકાદાને આવકાર્યો હતો.
ઇકબાલભાઈ, જૂના કેસની અંદર આજે કોર્ટે ચુકાદો આપ્યો છે, શું કહેશો? આ ચુકાદાને કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
40થી 41 વર્ષના આ કેસના સમયગાળામાં ખાસ કરીને નામદાર કોર્ટનું અમે આભાર માનીએ છીએ. કુદરતના ઘરે દેર છે પણ અંધેર નથી, એ વાત આજે સાર્થક થઈ છે. નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે અને 40 વર્ષના સમયગાળામાં જે કોર્ટે અને જે અમને કોર્ટમાં ધક્કા ખાવા પડ્યા છે, આજે અમને એવું અહેસાસ થાય છે કે અમને ન્યાય મળ્યો છે.
શું આખો બનાવ બન્યો હતો તમારા પિતા સાથે?
લગભગ અંદાજે 40થી 41 વર્ષ પહેલાં જે તે વખતે કોંગ્રેસના ધારાસભ્ય ખારાશંકરભાઈ જોશી અને અબડાસા અને કચ્છ જિલ્લાના લગભગ આગેવાનો જે તે વખતે રજૂઆત કરવા ગયેલા હતા અને રજૂઆત સાંભળવાને બદલે એક વિકૃત માનસ ધરાવતા વ્યક્તિ, જેમને સરકારી અધિકારીને ન લાજે એ ટાઈપનું વર્તન કરી અને નિર્દોષ વ્યક્તિઓને નામ પૂછી કે તમારું નામ શું છે, એમ નામ પૂછી ઇબલા શેઠ નામ તમારું કેમ છે, શું કામ તમને ઇબલા શેઠ લોકો કહે છે, એવી માનસિકતા ધરાવતા વ્યક્તિ ખાસ કરીને મારા પપ્પાને એક રૂમમાં ગોંધી રાખ્યો અને જે તે વખતે વગર ગુનાએ, કોઈ કારણ વગર નિર્દોષ વ્યક્તિને જે રીતે માર માર્યો એની સજા આજે એને મળી છે અને આભાર માનીએ છીએ અમે કોર્ટનું કે નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે.
આ કેસમાં કોણ કોણ આરોપી છે અને કેટલા સમયની સજા એને કોર્ટે આજે?
મને જાણવા મુજબ અંદાજે બે આરોપીઓ છે. એક તો આ કુલદીપ શર્મા અને બીજો વસાવડા કરીને છે. બે એને કોર્ટે 3-3 મહિનાની સજા અને કંઈક હજાર હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે.
અલી મોહમ્મદ, Divyang News, Chaki, Kutch.